અરે હા, વેલ, અરે મારો દીકરો અત્યારે અત્યારે હાય હાય હાય. હા ભાઈ, આણંદમાં આવો ને મગપૂલાવ ન ખાવ તો તો ધક્કો વસૂલ ન કહેવાય ને ભાઈ. જોઈ લો, પહોંચી ગયા છીએ આપણે આણંદના વિદ્યાનગર રોડે પહોંચવા આવ્યા છીએ.
તો પછી સ્વામિનારાયણ દહીં નાખું પાર્સલમાં બ્રો? તમને પૂછ્યું, સ્વામિનારાયણ દહીં તમારે તમારા છે ને?
તો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ શ્રી બુટ ભવાની માના દર્શન કરવા માટે અરણેજ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો ફરીથી બધાનું સ્વાગત છે મારા નવા જ ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. કેમ છો બધા? આશા રાખીએ કે બધા મજામાં જ હશો. ગઈકાલના વ્લોગમાં તમે જોયું, આપણે સુરેન્દ્રનગરથી લીંબડી દર્શન કર્યા, પાણીપુરી ખાધી, પછી આપણે ત્રિમૂર્તિ દ્વાર એટલે કે બ્રહ્માજી, વિષ્ણુજી, મહેશજીના મંદિરે સરસ મજાના દર્શન તમને પણ કરાવ્યા અને અહીંયાથી આગળ આપણે બગોદરા ગાંઠિયાની બધું ખાધું હતું. અને હવે જવાનું છે આણંદ અને આરવને આપણે બાર તેર દિવસ પછી મળીએ છીએ લાઈવ એક્સપ્રેશન લઈ. અને એ પહેલા પણ આપણે ક્યાંક દર્શન કરવા ગયા હતા. ચાલો તમને આખો વ્લોગ બતાવીએ. Let start. તો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ શ્રી બુટ ભવાની માના દર્શન કરવા માટે અરણેજ. આપણે આણંદ જતા રસ્તામાં જ આવે અને બગોદરાથી માત્ર દસ આઠથી દસ કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. ચાલો, અંદર તો ફોટોગ્રાફી એલાઉડ નથી એટલે તમને અંદરથી દર્શન નહીં કરાવી. અંધારું થઈ ગયું હતું એટલે તમને વ્યવસ્થિત અત્યારે ફોટોગ્રાફીના વિડીયોઝ નહીં દેખાતો હોય, પરંતુ તમને બને તેટલું સારું ફોટોગ્રાફી અને વિડીયો બતાવવાના આપણે પ્રયત્નો કર્યા હતા અને સરસ મજાના આપણે દર્શન પણ કર્યા હતા. અને આપણે પૂછ્યું હતું કે ભાઈ, મૂર્તિના આપણે ફોટોગ્રાફી કે વિડીયો ઉતારી શકું છું? તે ભાઈએ કીધું કે તમે દૂરથી વિડીયો ઉતારી શકો છો. એટલે તમને ઘરે બેઠા દર્શન કરાવી રહ્યા છીએ શ્રી બુટ ભવાની માતાજી અરણેજ ધામના. બોલો શ્રી બુટ ભવાની માત કી જય. માતાજી તમારી બધાની મનોકામના પૂરી કરે. સરસ મજાના માતાજીના આપણે દર્શન કરી લીધા હતા અને દેવ દિવાળી હતી અને પૂનમ પણ હતી એટલે સરસ મજાના માતાજીના દર્શનનો લાવો પણ આપણને મળી ગયો હતો. અમને એમ હતું કે બહુ ગીર્દી હશે, પરંતુ રાતનો સમય હોવાથી અમને શાંતિથી દર્શન થઈ ગયા હતા. ચાલો, દર્શન કરી લીધા છે અને હવે જઈ રહ્યા છીએ આણંદ. અરે હા, વેલ, અરે મારો દીકરો અત્યારે અત્યારે હાય હાય હાય, અરે અરે.
હારો ભાઈ, વેકેશન
બહુ જ મસ્ત, બહુ જ મસ્ત આ વખતે.
મજા આવી ગઈ ને?
યસ.
ઓકે, તો ચાલો હવે જઈએ છીએ બહાર જમવા માટે. બ્લોગમાં બન્યા રહેજો. કૃષ્ણના સૌથી મોટા બેન જિગીસાબેનનો જન્મદિવસ હતો, એટલે અમે પહોંચી ગયા હતા ભાઈ સરસ મજાનો જમવા માટે, ડિનર કરવા માટે પરાઠેવાલી ગલીમાં. અને ભાઈ આણંદમાં રહેતા હોય તો એકવાર અચૂક ને અચૂક આમની બધી આઈટમ્સ ટ્રાય કરજો ભાઈ. પરાઠા, દાલ મખની, પંજાબી અને તેમજ સ્પેશિયલ થાળી, બધી વસ્તુ એકદમ ટેસ્ટી અને એકદમ રિઝનેબલ રેટની અંદર. અમે કન્ટિન્યુ બે દિવસ અહીંયા જમવા ગયા હતા, એટલું સુપર ફૂડ હતું, એમ્બિયન્સ પણ સારું હતું, સરસ મજાનું. તમે ફેમિલી સાથે જાશો એટલે બહાર ખાટલામાં બેસીને જમવું હોય તો જમી શકાય છે અને અંદર તમારે એસીમાં બેસીને જમવું હોય તો પણ સરસ મજાની વ્યવસ્થા કરેલ છે. અને અમે બધા પહોંચી ગયા હતા ભાઈ, બર્થડે સેલિબ્રેશન હતું જિગીસાબેનનું, એટલે બધા ડિનર કરવા માટે પહોંચી ગયા હતા. અને મેં મંગાવી હતી ભાઈ સ્પેશિયલ થાળી, જેની અંદર તમને રાઈસ, દાલ મખની, પનીરની સબ્જી, પછી બીજી એક મિક્સ વેજ સબ્જી હતી અને લચ્છા પરાઠા. અને ભાઈ આમની લચ્છી પણ એક નંબર હતી, એટલે બધી વસ્તુ ટ્રાય કરવા જેવી છે. અહીંયા દાલ મખની તો સુપર ટેસ્ટ છે, કારણ કે તમને ઓરિજિનલ પંજાબનો ટેસ્ટ તમને આણંદમાં જોવા મળવાનો છે. અમારા સુરેન્દ્રનગરમાં હજી સુધી આવું બધું દાલ મખની ને એવું બધું સ્ટાર્ટ નથી થયું, એટલે કંઈક નવું ફૂડ ઘણા દિવસે ખાવા મળ્યું, એનો એક આનંદ હતો. સરસ મજાનું જમી લીધા બાદ તમે જોઈ શકો છો ભાઈ, આપણે છેલ્લે પણ લસ્સી પીધી હતી ભાઈ, એકદમ થીક લસ્સી હતી. લસ્સી પીધા પછી ભાઈ બધાના ફોટોગ્રાફી ચાલુ થઈ ગયા હતા, સરસ મજાના બધાના ફોટોસ પણ પાડ્યા હતા. ચાલો ફોટોસ પાડી લીધા છે અને હવે જઈ રહ્યા છીએ વિદ્યાનગર રોડ ઉપર આવેલ ઋતુ આઈસ્ક્રીમનો આઈસ્ક્રીમ ખાવા માટે. ભાઈ વલ્લભ વિદ્યાનગર રોડ ઉપર આ ઋતુ આઈસ્ક્રીમ ફેમસ છે, આણંદમાં રહેતા હશે એમને તો આમનો આઈસ્ક્રીમ ખાધો જ હશે. ચાલો આજનો દિવસ અહીંયા પૂરો કરીએ છીએ. ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો સરસ મજાની મોર્નિંગ થઈ ગઈ છે આણંદમાં અને આમ તો મોર્નિંગ ને આફ્ટરનૂન બે કહેવાય. વાગ્યા છે અગિયાર ને વીસ અને જઈ રહ્યા છીએ કાવ્ય અને કનિષ્કને સ્કૂલે લેવા માટે. અને જોઈ ચાલો આગળ જઈને તમને સ્કૂલ પણ બતાવીએ અને કાવ્ય કનિષ્કને મળીએ. ગુડ મોર્નિંગ આરવભાઈ, how are you?
Good morning. I am fine.
Fine. And કયો એરિયા છે Devang Kumar?
N D D B camp.
N D D B. Okay ભાઈ, સરસ મજાનો એકદમ શાંત એરિયા છે. ચાલો આગળ જઈને મળીએ.
છોકરાઓને સ્કૂલમાંથી લઈને પછી અમે નીકળી ગયા હતા અને અહીંનો આણંદનો ફેમસ મગપુલાવ ખાવાનો હતો. ચાલો બચ્ચા પાર્ટીને લઈને જઈએ મગપુલાવ ખાવા.
તો અમે આવી ગયા છે આણંદમાં અને આણંદમાં મગપુલાવ ખાઈએ ને એવું બને જ નહીં, તો ચાલો મગપુલાવ ખાવા.
હા ભાઈ, આણંદમાં આવો ને મગપુલાવ ન ખાવ તો તો ધક્કો વસૂલ ન કહેવાય ને ભાઈ. જોઈ લો, પહોંચી ગયા છીએ આપણે આણંદના વિદ્યાનગર રોડે પહોંચવા આવ્યા છીએ અને આખી બચ્ચા પાર્ટી સાથે વાગ્યા છે બપોરના બાર ને ચાલીસ અને બાર ને ચાલીસે આણંદની બજારમાં જગ જઈ રહ્યા છીએ મગપુલાવ ખાવા માટે. હવે જોવી મળે છે કે નથી મળતો, let see, વ્લોગમાં તમે બન્યા રહેજો. તો ફાઇનલી પહોંચી ગયા હતા વિદ્યાનગર રોડ ઉપર અને વિદ્યાનગર રોડ ઉપર દરેક બ્રાન્ડના સ્ટોર્સ અહીંયા અવેલેબલ હોય છે, એટલે ભાઈ ખરીદી કારણે આમે આણંદ એનઆરઆઈ ગામ માટે ફેમસ છે, એટલે બધા બ્રાન્ડેડ જે કોઈ સારી સારી બ્રાન્ડ્સ હોય એના શોરૂમ હોય છે. અને પછી પહોંચી ગયા હતા જેના માટે અમે નીકળ્યા હતા મગપુલાવ ખાવા માટે અને એમાંનું એક ફેમસ સ્થળ એટલે અંજલિ મગપુલાવ.
તો પછી સ્વામિનારાયણમાં દહીં નાખું પાર્સલમાં બ્રો? તમને પૂછ્યું, સ્વામિનારાયણ દહીં તમારા તમારા છે ને? દહીં નાખવાનું છે એમાં?
ઘણી બધી મગ પુલાવની લારી અહીંયા લાઈનસર ઊભી હોય છે અને ભાઈ ખતરનાક ભીડ બધી જગ્યાએ હોય છે. સવારે આણંદ વાસીઓ તેમજ બહારગામથી લોકો આવતા હોય તે અહીંનો આ નાસ્તો ટ્રાય કરવાનું ભૂલતા નથી તો. અને આપણે પણ ડીશ મંગાવી લીધી હતી, એક લસણની ચટણી દહીંવાળી, એક રેગ્યુલર દહીંવાળી, અને આખી ટીમ અમારી ભાઈ મગ પુલાવ ખાવા માટે પહોંચી ગઈ હતી અને સ્ટાર્ટ કરી દીધું હતું. મગ પુલાવની સાથે અહીંયા તમને ગ્રીન પુલાવ તેમજ હૈદરાબાદી બિરયાની વગેરે બધી વસ્તુ મળે છે. તમે જોઈ લો ભાઈ, આટલી બધી ભીડ કન્ટિન્યુ અહીંયા સવારથી લઈને સવારે દસ વાગે આ લારી ખુલી જાય છે અને બપોરે ચાર વાગ્યા સુધીની લારી હોય છે. પછી બાજુમાં એક બીજી લારી ઊભી રહે છે કૃષ્ણા મગ પુલાવ, ત્યાં આપણે હૈદરાબાદી બિરયાની મંગાવી હતી અને ભાઈ એમનો ટેસ્ટ પણ એક નંબર હતો અને હૈદરાબાદી બિરયાનીનો પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ હતું. એટલે અહીંયા આવો તો મગ પુલાવ, ગ્રીન પુલાવ તેમજ કોઈ પણ આઈટમ્સ તમે અહીંયા ટ્રાય કરશો ને તમને મજા જ આવે રાખશે. આપણે બધી વસ્તુ વારાફરતી મંગાવી હતી અને ટેસ્ટ પણ કરી હતી. આ તમે જોયો છો, આ છે હૈદરાબાદી બિરયાની. ભાઈ આનો ટેસ્ટ પણ એક નંબર હતો. બધા વેજીટેબલ્સ ને પનીર નાખીને બનાવે એટલે ભાઈ મારા તરફથી હાઈલી રિકમેન્ડેડ છે કે ભાઈ આણંદમાં આવો તો આ વિદ્યાનગર રોડ ઉપર આવેલ આ બધી લારીના ફૂડ સારા જ હોય છે. ગમે ત્યાં તમે ખાઓ તમને મજા મજા આવે જ રાખશે.
પુલાવ અને સમોસાની સાથે સાથે આપણે છેલ્લે બંધ સમોસા પણ અમને ટ્રાય કર્યા હતા. ભાઈ, માત્ર ત્રીસ રૂપિયાની કિંમત છે અને તે પણ એટલા જ આ લોકોના વેચાય છે. એટલે અહીંયા જાઓ તો બંધ સમોસા પણ ટ્રાય કરવાનું ભૂલતા નહીં. આપણને ત્રણે ત્રણ આઈટમ, ત્રણ ચાર આઈટમ આપણે મંગાવી હતી અને બધી વસ્તુ આપણને ભાવી હતી. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.